નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આંકલાવના નવાખલની બાળકીનો મૃતદેહ મળી આવ્યો હોવાની શક્યતા. સિંધરોટ પાસેના નિઝામપુરાથી મૃતદેહ મળી આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર આ મૃતદેહ નવાખલની 3 દિવસ પહેલા ગુમ થયેલી બાળકીનો હોવાની શક્યતાઓ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. શનિવારે સાંજે ગામના જ અજય પડિયારે કર્યું હતું અપહરણ. એલસીબી આંકલાવ, બોરસદ પોલીસે એસડીઆરએફની ટીમની મદદથી મૃતદેહ શોધવામાં મળી સફળતા. 3 દિવસની ભારે જહેમત બાદ બાળકીનો મૃતદેહ મળી આવ્યો હોવાની શક્યતા. અજય પડિયારે શનિવારે સાંજે ગામમાંથી બાળકીનું બાઇક ઉપર કર્યું હતું અપહરણ. અપહરણ બાદ બાળકીને ઉમેટા પાસેના સિંધરોટની મિની નદીમાં ફેંકી હોવાનું પોલીસ સામે કરી હતી કબૂલાત. હત્યાનું કારણ તાંત્રિક વિધિ કે પછી છે અન્ય કારણ? અનેક રહસ્યો પરથી ઉચકાશે પડદો. છેલ્લા 3 દિવસથી પરિવાર સહિત ગ્રામજનો આંકલાવ પોલીસ મથકે જોઈ રહ્યા હતા રાહ. બાળકીનો મૃતદેહ શોધવામાં પાણીનો સતત વધતો પ્રવાહ હતો મોટી ચેલેન્જ. મૃતદેહને કરમસદ મેડિકલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા તજવીજ હાથ ધરાઈ. તંત્રી અહેવાલ Mahendrasinh Dabhi, Gujarat secure news, Anklav, Anand.
સમગ્ર મામલે આપણે જોઈએ તો એવું છે કે આંકલાવ તાલુકાનું નવાખલ ગામ છે, ત્યાં તારીખ 30 ઓગસ્ટના રોજ સાંજના સમયે એક બાળકી છે એ ગુમ થાય છે. શરૂઆતમાં એમના પરિવારજનો એને શોધે છે અને ત્યારબાદ એ પોલીસને આવીને જાણ કરે છે. જેવી પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપે છે એટલે અમારે આંકલાવ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી પીજે બાંટવા અને એમની ટીમ એ બીએનએસની કલમ 137(2) મુજબ અપહરણનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક બાળકીની શોધખોળ માટે લાગી જાય છે. અને પોતાની જે ટીમ સાથે જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવ જાય છે અને સીસીટીવી કેમેરા જે નવાખલ ગામના ચેક કરે છે અને ત્યારબાદ રોડના જે કેમેરા છે એ ચેક કરતા ઉમેટા ચોકડીના કેમેરા જે છે, આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે. કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે એ ઉમેટા ચોકડીએ પણ આ જ ઈસમ જે છે એ બાળકીને લઈ જતો દેખાય છે. એ ઈસમ શંકાસ્પદ ઈસમ હતો. એની શોધખોળ હાથ ધરી અને એને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને યુક્તિ પ્રયુક્તિથી જ્યારે એની પૂછપરછ કરવામાં આવે છે તો એ જણાવે છે ઈસમ કે આ જે બાળકી છે એને પોતે મકાઈનો ડોડો ખાવાના બહાને પોતાના ગામમાંથી પોતાની બાઇક ઉપર બેસાડી ઉમેટા ચોકડી, ત્યાં થઈને સિંગરોડ ચોકડી, ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે, એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે. બ્રિજ પાસે બાઇક જે છે એ પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે. ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે. ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે, એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે.